કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને 3.5 કલાક જેટલો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે. મતદાન ચાલી રહ્યું છે. સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. અનેક જગ્યાએ લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. 2.5 કલાકમાં સરેરાશ 14% જેટલું મતદાન નોંધાયું છે. તો મતદાતાઓનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે અને પોતાનો મત આપી રહ્યા છે. GSTV પર સ્વરાજ્યના સંગ્રામ દિવસભર આપ જોઈ શકો છો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે તેને 3.5 કલાક જેટલો સમય પૂર્ણ થયો છે. સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થયો છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલવાનું છે. અનેક ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમમાં કેદ થવાનું છે.